નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજે આપણે તમારો સવાલ અમારો જવાબ નામની સિરીઝમાં ખાસ એ પ્રશ્નો જવાબ લઈને ભેગા થયા છીએ કે જે ઘણા ખેડૂત મિત્રો હમણાં પૂછી રહ્યા છે કે ભાઈ મગફળીની અંદર કઈ દવાનો પટ આપવો જોઈએ. મગફળીના વાવેતરથી આપણે એક બે પ્રશ્નોની જે મૂંઝવણ રહેતી હોય તો પહેલો પ્રશ્ન છે મુંડાનો પ્રશ્ન, મુંડાનો અટેક આવે છે. બીજો જે પ્રશ્ન છે કે કાળી ફૂગનો પ્રશ્ન આવે છે, આપણે ઉપસુકુનો જે રોગ કહીએ છીએ, આ જે પ્રશ્ન બે આવે છે આના માટે આપણે વાવેતર પહેલા મગફળીના બિયારણને કઈ દવાનો પટ આપવો જોઈએ એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો કે મુંડા ઉપર આની પહેલા બી આપણે ગયા વર્ષે પણ ઘણા વિડીયો બનાવ્યા હતા કે ભાઈ એનું જીવનચક્ર કઈ પ્રકારનું છે, આગોતરા કયા કયા પગલાં લેવા જોઈએ, આ સાથે જ કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. આ વખતે પણ આપણે જણાવશું કે મુખ્યત્વે કઈ દવાનો ઉપયોગ હાલ કરવો જોઈએ, કારણ કે એવું બની શકે કે મુંડા છે એનું સો ટકા નિયંત્રણવાળી કોઈ એવી દવા નથી કે ભાઈ એકવાર પટ આપી દો એટલે આખા સિઝન દરમિયાન મુંડા આવશે જ નહીં, કારણ કે એનું જે જીવનચક્ર જે રીતનું છે એ પ્રમાણે આપણે તેનું પ્રમાણ ઓછું કરી શકીએ છીએ. એના દ્વારા જે અટેક થાય છે, એના દ્વારા જે મગફળીના પાકને નુકસાન પહોંચે છે એના પ્રમાણને આપણે મોટા પ્રમાણમાં ઓછું કરી દઈએ, આંશિક નુકસાન થઈ શકે એવી પરિસ્થિતિ આપણે લાવી શકીએ છીએ. પણ એવું નથી કે આપણે કોઈ બી દવાનો ઉપયોગ કરીને કે કોઈ પણ પદ્ધતિ સો ટકા નિયંત્રણ લાવી જ શકીએ, એ શક્ય છે નહીં. આપણે દવા મારફતે પટ આપી અને બને ત્યાં સુધી નવ્વાણું ટકા એના નુકસાનને ઓછું કરવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ અને એકદમ માઇનોર હાવ કહેવા પૂરતું ખાલી નુકસાન થશે, આંશિક નુકસાન જે આપણે કહેતા હોઈએ એ ઇફેક્ટ કરે છે, ત્યાં સુધી સો ટકા નિયંત્રણનો કોઈ સવાલ આમાં નથી રહેતો. આ સિવાય કાળી ફૂગનો જે પ્રશ્ન હોય છે કે જે કાળી ફૂગનો પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોને આવતો હોય છે, એ માટે આપણે ફૂગનાશક દવાનો પટ આપતા હોઈએ છીએ, તો એ માટે કઈ દવાનો પટ આપવો એના પર આપણે ચર્ચા કરીશું. તો આ જે બે છે અત્યારે મગફળીમાં હાલ હમણાં થોડા સમયમાં વાવેતરની શરૂઆત થઈ જશે, તો એ સમયે આપણે પટ આપવો ખૂબ જરૂરી છે. સૌપ્રથમ તો પટ છે વાવેતરના દસથી બાર કલાક પંદર કલાક પહેલાં આપી દેવો જોઈએ, જેથી શું કે બિયારણ છે એકદમ સુકાઈ જાય અને ત્યારબાદ આપણે તેનું વાવેતર કરી શકીએ છીએ. મગફળીની અંદર પાયામાં કયું ખાતર આપવું એનો વિડીયો આગળ આપણે આપી દીધેલો છે, જે આપણી યુટ્યુબ ચેનલમાં આપેલો છે, જે તમે જોઈને જોઈ શકો છો.
હવે અમુક જે ખેડૂત મિત્રને આવા પ્રશ્નો હતા કે મગફળીની અંદર ધારો કે ફૂગની ટ્રીટમેન્ટ આપવી છે, બીજ માવજત કરવી છે, ત્યારબાદ મુંડાના નિયંત્રણ માટે એની નુકસાન ઓછું થાય એ માટે દવાનું આપવું છે, તો હવે એ માટે બે અલગ અલગ દવા આપવી, કોઈ એક દવા છે કે જેનો ઉપયોગ કરીને આપણે લાવી શકીએ છીએ, તો આપણી પાસે બંને ઓપ્શન છે. ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ મારે પહેલાં ફૂગનાશકનો પટ આપો પછી મુંડાનો પટ આપવો. ઘણાનું એવું છે કે ભાઈ આપણે એક જ દવાના ઉપયોગથી બંનેના નિયંત્રણમાં ફાયદો થાય એનો આપણે ઉપયોગ કરવો છે, તો આપણી પાસે આપણી પાસે બંને ઓપ્શન છે. આજે આપણે બધી દવા પર ડિસ્કસ કરશું કે કઈ કઈ દવા છે અને કેટલા પ્રમાણમાં આપવી જોઈએ, તો આપણે એના પર ચર્ચા કરીશું. આ સાથે જ હું જણાવી દઉં કે આપણે અહીંયાથી ટેકનિકલ નામ જે કેમિકલ કન્ટેન્ટ હોય છે દવાની અંદર એના નામ આપશું, એ તમે લખી શકો છો અથવા તો એ જે વિડીયોમાં ભાગ આવે છે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો અને તે તમે કોઈ પણ એગ્રો સેન્ટર ઉપર કે જ્યાંથી તમે ખરીદી કરો છો દવાની ત્યાં જઈને બતાવી શકો છો. એ ટેકનિકલ ધરાવતી જે દવા હોય છે એનો તમે ઉપયોગ કરી શકો છો. પર્ટિક્યુલર કોઈ દવાનું નામ ના આપવાનું એક જ કારણ છે કે ભાઈ ઘણા લોકોને એવું થાય છે કે ભાઈ આ કોઈ પર્ટિક્યુલર કંપની માટે આપણે આપી છીએ કે કોઈ બીજી રીતે, એટલા માટે આપણે ટેકનિકલ નામ જ જણાવશું કે જેનો ઉપયોગથી તમારે તમને જે સારું લાગે, તમને જે યોગ્ય લાગે એ કંપનીની દવાનો તમે ઉપયોગ કરી શકો. તો હવે સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ ખાલી કાળી ફૂગ છે એનું નિયંત્રણ કરવું છે તો એ માટે કઈ દવાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તો એ માટે જે એક દવાનું ટેકનિકલ નામ છે હું એ તમને જણાવું છું, એનો ખાસ તમારે ઉપયોગ કરવો જોઈએ. તો કાળી ફૂગના નિયંત્રણ માટે આપણે છે ફ્લક્સા પાયરોક્ઝાઇડ તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા છે. આ એક ફૂગનાશક દવા છે જે તમે કાળી ફૂગના નિયંત્રણ માટે ઉપયોગ કરી શકો છો. તેનું જે પ્રમાણ છે ને એક કિલો બિયારણ હોય તેની અંદર એક એમએલ છે, એટલે કે આપણે મગફળીનું વીસ કિલોનું બિયારણ છે તો તેની અંદર વીસ એમએલ આ દવાનો ઉપયોગ કરવાનો છે. પ્લસ હવે આના તમને જણાવી દઉં તો વીસ એમએલ જે દવા લ્યો છો એને દોઢસો એમએલ પાણીની અંદર મિક્સ કરી અને ત્યારબાદ મગફળીના બિયારણને તમારે પટ આપવાનો છે. તો ખાસ આ જે દવા છે મેં તમને જણાવી એનો તમે ઉપયોગ માત્ર કાળી ફૂગના નિયંત્રણ માટે કરી શકો છો. હવે ત્યારબાદ ધારો કે કોઈ ખેડૂત મિત્ર છે એને બે અલગ દવા ઉપયોગ કરવી છે તો પહેલાં તે આ ફૂગનાશકનો ઉપયોગ કરી અને પટ આપે, સુકાઈ જાય ત્યારબાદ તમે ફરીથી મુંડાના નિયંત્રણ માટેની દવાનો પટ આપી શકો છો. તો હવે મુંડાના માત્ર નિયંત્રણ કરવું છે તો કઈ દવા આપવી જોઈએ, તો એ માટે તમને જણાવી દઉં તો મુંડાના નિયંત્રણ માટે આપણે ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા વેટેબલ ગ્રેન્યુલ ફોર્મમાં આવશે, જે તમે ઉપયોગમાં લઈ શકો છો. આનું જે પ્રમાણ છે ને એ ચાલીસ ગ્રામ વીસ કિલો બિયારણ છે. વીસ કિલો બિયારણ છે એની અંદર ચાલીસ ગ્રામ જ તમારે ઉપયોગ કરવાનું છે. હવે ચાલીસ ગ્રામ કઈ રીતે ઉપયોગ કરવું કે દોઢસો એમએલ પાણીની અંદર ચાલીસ ગ્રામ દવા ઓગાળી અને ત્યારબાદ વીસ કિલો જે મગફળીનું બિયારણ છે એનો પટ આપવો જોઈએ. તો ખાસ જે ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા છે અને ફિપ્રોનિલ ચાલીસ ટકા, આ દવાનો ઉપયોગ તમારે મુંડાના નિયંત્રણ માટે કરી શકો છો. હવે ઘણી બીજી દવાઓ પણ છે માત્ર મુંડાના નિયંત્રણ માટે, કાળી ફૂગના નિયંત્રણ માટે, તમે એ પણ ઉપયોગમાં લઈ શકો છો. પણ ખાસ જે ઘણા સમયથી સારું એવું રિઝલ્ટ આપી રહી છે આપણે એ દવાની તમને ભલામણ કરીએ છીએ. હવે જે એક બીજી દવા છે જેના જેમાં ત્રણ કેમિકલ કન્ટેન્ટ છે કે જેના ઉપયોગ દ્વારા તમે કાળી ફૂગ માટે પણ નિયંત્રણ મેળવી શકો છો, આ સાથે જ મુંડાના નુકસાન સામે પણ નિયંત્રણ લઈ શકો છો. તો આ જે દવા છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો આ જે દવા છે એનું કન્ટેન્ટ છે પાયરોક્લોસ્ટ્રોબિન ત્રણ પોઈન્ટ પાંચ ટકા છે, જેની અંદર થાઇરમ પંદર ટકા છે, જે માત્ર ફૂગનાશક માટે પણ આપણે ઘણીવાર ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ત્યારબાદ ક્લોથ્રિયાનિડિન છે બાવીસ પોઈન્ટ પાંચ ટકા, કે જે મુંડાના નિયંત્રણ માટે સેપરેટ દવા પણ આવે છે અને આ કેમિકલ મિક્સમાં પણ તમને મળી જશે. આ દવા છે એફએસ કન્ટેન્ટ ધરાવે છે. હવે આનો કઈ રીતના ઉપયોગ કરવો? પાયરોક્લોસ્ટ્રોબિન ત્રણ પોઈન્ટ પાંચ ટકા, થાઇરમ પંદર ટકા અને ક્લોથ્રિયાનિડિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા એફએસ ફોર્મેશન છે, જેને તમે સો એમએલ જેટલી દવા છે એ વીસ કિલો બિયારણમાં ઉપયોગ કરવાની છે. આને પણ એ જ રીતના સો એમએલ દવાને તમારે સો એમએલ પાણીની અંદર, દોઢસો ને પણ સો એમએલ, ખાસ આ વાતનું ધ્યાન રાખજો, સો એમએલ પાણીની અંદર મિક્સ કરી અને વીસ કિલો મગફળીનું બિયારણ છે એને તમારે પટ આપવાનો છે. તો હવે આ જે દવા છે એની અંદર ત્રણ કેમિકલ કન્ટેન્ટ છે, એની મદદથી કાળી ફૂગ માટે પણ ફાયદો થશે, મુંડાના નિયંત્રણ માટે પણ ફાયદો થશે. તો આને સો એમએલ લઈ અને સો એમએલ પાણીમાં ઓગાળી અને ત્યારબાદ બિયારણને પટ આપવાનો છે. તો હવે જે આ દવાઓ છે આની અંદર તમારે ફૂગ માટે આવી ગયું, મુંડા માટે પણ આવી ગયું અને ત્રીજી છે એમાં ફૂગ અને મુંડા બંનેના નિયંત્રણ માટે આવી ગયું. આ સિવાય બજારમાં બહુ બધી દવાઓ મળી શકે છે. જો તમે કોઈ એક પર્ટિક્યુલર દવા ઘણા સમયથી ઉપયોગ કરતા હોય, સારું રિઝલ્ટ આપતી હોય તો સો ટકા તમે એનો ઉપયોગ કરી શકો છો. આપણને જે દવાના રિઝલ્ટ સારા મળે છે, જે બીજાના રિવ્યૂ પરથી મળે છે, એના આધારે આપણે ચકાસણી કરીને ત્યારબાદ જ ભલામણ કરતા હોઈએ છીએ. તો ખાસ મગફળીનું વાવેતર કરતા પહેલાં અચૂકથી પટ આપવો, પટ આપવાનું ચૂકવું નહીં. કોઈ પણ દવા તમે ઉપયોગમાં લો ફૂગ માટે કે મુંડા માટે, પટ જરૂરથી આપવો જોઈએ, જેનાથી આપણે નુકસાન થતું બતાવી બચાવી શકીએ છીએ. થોડા ઘણા અંશે નુકસાન થશે, આપણે સહન કરી શકીએ, પણ જો નેવું ટકા પાકને નુકસાન જતું રહે તો એનો કોઈ મતલબ નથી રહેતો. એટલા માટે પટ જરૂરથી આપવો જોઈએ. આ સાથે ભાઈ એગ્રીબોન્ડનું ઓલ ઇન વન છે, એને પણ તમે પટમાં ઉપયોગ લઈ શકો છો, જેની મદદથી તમારે એક ફાયદો થશે, એક સરખો ઉગાવો આવશે છોડની અંદર, છોડના મૂળનો એક સરખો વિકાસ થશે, તંદુરસ્ત વિકાસ. આપણે જે કહીએ ને સફેદ તંતુ મૂળ જ્યારે શરૂઆતની અવસ્થાએ નીકળતા હોય તો એના સારા એવા વિકાસ માટે ઓલ ઇન વન સૌથી ઉપયોગી સાબિત થશે. એનો તંદુરસ્ત વિકાસ કરશે, જેથી કરીને કોઈ ફૂગનો રોગનો પ્રશ્ન નહીં આવે અને સારો એવો વિકાસ થશે અને આગળ જતા પોષક તત્વો શોષવામાં મદદરૂપ થશે. એક સરખો ઉગાવો થશે. આ બે ફાયદા સૌથી મહત્વના છે. ત્યારબાદ છોડને દસથી પંદર દિવસ સુધી સારા એવા વિકાસની વિપરીત વાતાવરણ સામે લડવાની ક્ષમતા પૂરી પાડશે, જેથી કરીને છોડ છે વિપરીત વાતાવરણ સામે કે જે અનુકૂળ ના હોય એવા વાતાવરણ સામે રોગ જીવાતના અટેક સામે નિયંત્રણ મેળવી શકે છે. તો ખાસ એનો પણ તમે ઉપયોગ લઈ શકો છો. એનું જો તમને પ્રમાણ જણાવું તો બીજ માવજતમાં તમારે ઉપયોગ કરવું છે તો બે ગ્રામ એક કિલો સીડની અંદર તમારે જશે, એટલે દસ ગ્રામનું જે પેકેટ આવે છે આની અંદર એ તમારે પાંચ કિલો બિયારણની અંદર જતું રહેશે. તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. પાયામાં તમારે નાખીને ઉપયોગ કરવું છે તો સો ગ્રામ એક એકરે ઉપયોગ કરવું, અથવા તો દસથી પંદર દિવસ થઈ જાય છોડના ઉગાવાને અને ડ્રેન્ચિંગ કરવું છે તો દસ ગ્રામ એક પંપે તમે ઉપયોગમાં લઈ શકો છો. આગળ તમને જણાવ્યું એ પ્રમાણે રિઝલ્ટની સો ટકા ગેરંટી છે, સો ટકા તમને સારામાં સારું રિઝલ્ટ મળી રહેશે. હાલ પૂરતું આટલું જ. ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવા પ્રશ્નોનો જવાબ લઈને. ધન્યવાદ.